સ્વામીશ્રીએ જે ઓલો પૂછે કે આમાંથી શું કરવું, એ પહેલા તો સ્વામીશ્રી તરત જ બોલી ઉઠે કે યોગીજી મહારાજ કહેતા કે રૂપિયાના તો ઢગલા થશે, પણ આવા કાર્યકર ક્યાંથી મળશે, માટે જેટલું છે એટલું જ રાખવાનું અને બાકીનો સમય સત્સંગ માટે ફાળવવાનો. તમે નારાયણને રાખ્યા છે તો લક્ષ્મીના ઢગલા થશે, લક્ષ્મી પાછળ પાછળ આવશે. તો જો સ્વામીશ્રીના પોતાના મનમાં તો ધનની કોઈ લોલુપતા નથી, પરંતુ આવી રીતે કોઈ હરિભક્તના મનમાં, બીજાના મનમાં પણ એ પોતે આનો ઉદ્ભવ થવા દેતા નથી. તો જો આપણને આ જોવા મળે કે સ્વામીશ્રીના જીવનમાં એ નિર્લોભી વર્તમાન કેટલું દ્રઢ છે, જેવું નિર્લોભી વર્તમાન દ્રઢ છે એવું જ દ્રઢ છે એમના મનમાં નિસ્વાદી વર્તમાન. ભાગવતમાં કહ્યું છે કે જીતમ સર્વમ જીતે રસે, કે રસના ઇન્દ્રિય જીતે જાય તો બધું જ જીતે જાય. શ્રીજી મહારાજ પણ લોયાના આઠમા વચનામૃતમાં પોતે એવી વાત કરે છે કે એક જીવને પરિપક્વ જીતે તો બીજી સર્વ ઇન્દ્રિયો જીતાઈ જાય. પણ હવે એ જીતવી અતિશય કઠણ છે, આપણને બધાને અનુભવ છે, પરંતુ હકીકત એવી છે કે જેને જીભ વશ એને જીવ વશ. જો પોતાની જીભ એને વશમાં હોય તો બધા જ એને વશમાં રહે. આજે જેટલા કંઈ પ્રશ્નો થાય છે ઘરમાં, નાના મોટા ઝઘડા, પ્રશ્નો, મારામારી, સમસ્યાઓ જેટલી કંઈ થાય છે, બધાના મૂળમાં ક્યાંક ને ક્યાંક આ રસાસ્વાદ એ રહેલો છે. સામાન્ય બધા પ્રસંગો જોઈએ તો કેટલી નાની નાની બાબતોમાં કેટલી મોટું મોટું રૂપ આ રસાસ્વાદના કારણે એ આવી જતું હોય છે. એક ગૃહસ્થના ઘરે પીરસતી વખતે એની પત્નીએ થાળીમાં ભૂલથી રોટલી ઉપર દાળનો એક છાંટો પડી ગયો. પીરસતી વખતે રોટલી ઉપર ખાલી દાળનો છાંટો પડી ગયો, એમાંય પતિ ગુસ્સે થયો, ન કહેવાના વેણ કયા અને એ બંને વચ્ચે ઝઘડો શરૂ થયો. પતિએ પત્નીને મારવાની શરૂઆત કરીને આ બાજુ એના શાળાએ ઘરમાં પ્રવેશ કર્યો. એને જોયું કે આ મારી બેનને મારે છે, તરત ને તરત એને પોલીસ ફરિયાદ કરી, કેસ કર્યો અને એને સાત મહિનાની જેલ થઈ. તો જો આવી ઘણી બધી સમસ્યાઓ એ રસાસ્વાદના કારણે થાય છે. આઠ જુલાઈ ઓગણીસો ને નવ્વાણું પૂનામાં પાંત્રીસ વર્ષનો અનંત મહાદેવ તામસે હવે ખાવાનો ખૂબ શોખીન અને રસોઈમાં પત્નીની ખોટ કાઢીને એના કારણે ઝઘડો થાય તો એકવાર પત્નીએ ગુસ્સે થઈને પત્ની અને સાસુએ બેય ભેગા મળી અને કેરોસીન છાંટીને જીવતા સળગાવી દેવાનો પ્રયત્ન કર્યો. અઠ્યાવીસ મે બે હજાર બે મુંબઈમાં બીડી ચાલમાં રહેતા સાસુએ એના માટે ગમતું ભોજન નહોતું બનાવ્યું, એના કારણે એની વહુને જીવતી સળગાવી દીધી. ત્રણ ફેબ્રુઆરી બે હજાર અને ઓગણીસ રાજકોટમાં કોઠારિયા રોડ ઉપર પૂજા પાર્ક સોસાયટીના જન્મ દિવસે એ પતિ પ્રભુદાસભાઈ દાણીધરિયા એ બટરને બદલે તેલવાળી પાઉંભાજી લાવતા તેમના ચાલીસ વર્ષના પત્નીએ ઝેરી દવા પી અને આત્મહત્યા કરી. તો જો આવા તો કેટ કેટલા પ્રસંગો રોજ બરોજ બને છે. અને વળી આટલું કરવા છતાંય તે આ રસના ઇન્દ્રિયની તૃપ્તિ તો થતી જ નથી.
જર્મનીનો કિંગ બ્રિટેલિયસ એ પોતે ખૂબ જ ખાઉધરો હતો. એટલો ખાઉધરો કે જમીને ઉલટી કરીને વળી પાછો ખાવા બેસે, જેથી કરીને જગ્યા થઈ જાય. તેને પણ અંતકાળે એવું કહ્યું કે અરે ઘણું બધું જમવાનું બાકી રહી ગયું, હું અતૃપ્ત છું. તો જો ત્યાં સુધી એ આ તૃપ્તિ થવાની નથી, તો આવો આ રસાસ્વાદ છે. મહંતશ્રીજી મહારાજ પોતે કારિયાણીના ત્રીજા વચનામૃતમાં એ પોતે એવી વાત કરે છે કે જે સારો હોય તે તો બાળપણામાંથી જ સ્વાદિયો હોય નહીં. તો આપણને મહંત સ્વામી મહારાજના જીવનમાં જ્યારે જોઈએ છે તો તેઓને સ્વાદમાં ભારે અનાસક્તિ છે. વર્ષોથી પોતે એક સરખું રસકસ વગરનું નીરસ એ ભોજન તેઓ જમે છે. એવું જ કહેવાય કે સ્વામી વર્ષોથી ખટરસ જ કરે છે. એકવાર જ્યારે બે હજાર બેની સાલમાં મહંત સ્વામી મહારાજ બોચાસણમાં હતા અને એમનો આવો નીરસ પ્રસાદ એ જ્યારે બાળકોને, વિદેશી બાળકોને આપવામાં આવ્યો, તરત જ જો એ વિદેશી બાળકોએ પ્રસાદ મોઢામાં મૂક્યો અને તરત જ એના મનોભાવ વ્યક્ત કર્યા કે આમને નથી ભાવ્યું. પણ હવે ત્યાં તો બહાર તો કઢાય નહીં, કારણ કે સ્વામીની સામે બેઠા હતા. પરંતુ તરત જ એવા મનોભાવ વ્યક્ત થયા કે નથી ભાવતું, એકદમ પોતે એટલો વ્યથિત થઈ ગયો અને મહંત સ્વામી મહારાજને પૂછ્યું કે સ્વામી, આવું ભોજન તમને કેમનું ભાવે છે, તમે કેમ આવી રીતે આવું જમી શકો છો, એ પ્રશ્ન છે. ત્યારે સ્વામી શ્રી પ્રેમથી બોલ્યા કે યોગીજી મહારાજ મળ્યા એનો કેફ છે. તો જો આપણને દેખાય જમતા જમતા તેઓ પોતે ગુરુની સ્મૃતિમાં જ લીન હોય છે. એમને હરિરસમાં અને ગુરુ રસમાં એટલી બધી મજા આવે છે કે એમને સબરસ કે સમરસ એ એની કોઈ જ કરતા કંઈ પડી હોતી નથી. આપણને ખ્યાલ છે કે મહીજડા ગામમાં બગડેલી લીલી હળદર, તો સારંગપુરમાં એ તીખી ચીલી ફ્લેવરની અત્યંત તીખી ચોકલેટ, દિલ્હીમાં તીખી ઢોકળીને કડવી બદામ, તો સુરેન્દ્રનગરમાં ખરું અખરોટ, હિંમતનગરમાં તો ત્રણ ત્રણ કડવા પરવર અને નૈનપુરમાં તો ફોલેલી કડવી બદામ અને એક વાર તો ઉપરા ઉપરી ચાર કડવી બદામ અને સિડનીમાં તો રેતીવાડી અને અમદાવાદમાં તો કોળીએ કોળીએ એ કરકરવાળી બ્રોકલી અને હમણાં જ ટોરન્ટોમાં સ્વામીને નાસ્તામાં સવારમાં માટીવાળી કરકરવાળી લીલી ચટણી, પણ એક પણ શબ્દ બોલ્યા વગર સંપૂર્ણ મૌન રાખી અને પ્રેમથી મહંત સ્વામી મહારાજ એ પોતે જમી ગયા છે. હવે આ પ્રસંગો તો ખાલી સ્વામી ગુરુપદે આવ્યા પછીના છે, એ પહેલા તો આવું કેટલું જમી ગયા છે. પરંતુ જ્યારે જ્યારે સ્વામીને પૂછવામાં આવ્યું કે તમે કંઈ કહેતા કેમ નથી, તો સ્વામી કે ભગવાનની ઈચ્છા, જે આવે એ જમી લેવાનું. તો જો આ મહંત સ્વામી મહંત સ્વામી મહારાજના જીવનમાં આપણને જોવા મળે છે કે એમને સમરસ કે સબરસ એમાં કોઈ જ પ્રકારની એ ઈચ્છા હોતી નથી. તારીખ નવમી ડિસેમ્બર બે હજાર અને એકવીસ સ્વામી જયારે અટલાદરામાં બપોરે ભોજન લેતા હતા ત્યારે ભોજન બાદ સહેજે સહેજે જ્ઞાનવત્સલ સ્વામીએ પૂછ્યું કે સ્વામી, આપ જ્યારે જમતા હતા ત્યારે અમે બધાએ વિચાર કર્યો કે રોજ તમે એનું એ જ જમવાનું, એના એ જ ક્રમમાં જમવાનું અને એટલું જ જમવાનું, આ છે ને તમારું પ્રેક્ટિકલ નિસ્વાદીપણું કહેવાય. હવે જો સ્વામીના જીવનમાં આપણે જોઈએ છે વર્ષોથી એના એ જ જમવાનું, વળી પાછું એ જ ક્રમ કે ભાઈ પેલા આ જમવાનું, પછી આ જમવાનું, છેલ્લે કોલું દાળ ને ભાત મિક્સ કરેલા હોય એ જમવાનું, એ જ ક્રમમાં જમવાનું, વળી પાછું એટલી જ ક્વોન્ટિટીમાં જમવાનું, ક્વોન્ટિટીમાં કોઈ ફેરફાર નહીં. ચલો ભાઈ આજે બે બ્રોકલી ખાય છે, આજે ત્રણ બ્રોકલી ખાઈ લઈએ, કોઈ જ ફેરફાર નહીં, એટલી જ ક્વોન્ટિટીમાં જમવાનું. એટલે કીધું કે સ્વામી, આ તો પ્રેક્ટિકલ નિસ્વાદીપણું કહેવાય, અમારાથી તો રહેવાય જ નહીં, અમારે તો રોજ ચેન્જ જોઈએ, અલગ અલગ આઈટમો જોઈએ. અને પછી ખૂબ આશ્ચર્યથી એમને મહંત સ્વામી મહારાજને પૂછ્યું કે આપને ચેન્જનો વિચાર નથી આવતો? એવું નથી થતું કે આ રોજ રોજ એકનું એક શું જમવાનું એમ? ત્યારે સ્વામીશ્રી હસતા હસતા પેટ તરફ નિર્દેશ કરતા કહે કે ખાલી આ ટાંકીમાં નાખવાનું, પેટને પૂછીને જમવાનું, જીભને નહીં, જીભ તો ઢગલા બંધ નાખે. તો જો મહંત સ્વામી મહારાજના જીવનમાં આપણને જોવા મળે છે આ એક પ્રસંગે નહીં, પરંતુ જ્યારે જ્યારે સ્વામીને પૂછવામાં આવે કે સ્વામી આપને શું ભાવે છે, ત્યારે પોતે આ એક જ વાક્ય બોલે છે કે હું જીભને પૂછીને નહીં, પેટને પૂછીને જમું છું. અને આપણા બધાનું પેટનું જે થવું હોય એ થાય, પણ જીભને ગમે છે એટલે આપણે જમીએ છીએ. તો જો એટલા માટે કહેવાયું કે જેને જીભ વશ એને જીવ વશ. સ્વામીશ્રી રોજ એનું એ જ એના એ જ ક્રમમાં એટલી જ ક્વોન્ટિટીમાં અને વળી પાછો સ્વાદ પણ એક જ સરખો, એમાંય કોઈ ફેરફાર નહીં કે ભાઈ આજે ચલો પીળી સૂકી ભાજી જમ્યા તો કાલ લાલ સૂકી ભાજી, તો એક દિવસ ગ્રીન સૂકી ભાજી, તો એક દિવસ ટુકડી વાળી, તો એક દિવસ બટર વાળી, કોઈ જ ચેન્જ નહીં, એનો એ જ ટેસ્ટ, એક જ સરખો ટેસ્ટ. તો એવું વર્ષોથી પોતે જમી રહ્યા છે. એટલું જ નહીં, પોતે આવું જમે તો છે, પણ વળી પાછી બીજી વિશેષતા શું છે તો એ શું જમે છે ને એની એમને ખબર હોતી નથી. હવે આટલા વર્ષોથી જયારે વ્યક્તિ એકના એક જમવાનું હોય તો એને ખબર હોય કે હું આ જમ્યો. પણ જયારે સોળ ઓગસ્ટ બે હજાર વીસની સાલમાં મહંત સ્વામી મહારાજ પોતે નૈનપુરમાં હતા અને રાત્રિ ભોજન કરીને નિજ કક્ષમાં પધારતા હતા અને સેવકોએ પૂછ્યું કે સ્વામી આપ શું જમ્યા? સેજે સેજે સ્વામીને સેવકોએ પૂછ્યું કે સ્વામી આપ શું જમ્યા? હવે સ્વામી ઉભા રહી ગયા, તરત જ ઓલી સતપદી કરતા હતા સ્વામી, અને ઉભા રહી ગયા, યાદ કરવા લાગ્યા તારું શું જમ્યો હતો હું, પણ કઈ યાદ ના આવ્યું. એટલે પછી હસતા હસતા સ્વામી કહે કે જમીએ જોવામાં આવે પણ આઈટમના નામ ખબર નથી. હવે નામ શું ખબર ના હોય, બ્રોકલી, પરવળ ને ગાજરના નામ ના ખબર હોય, પણ સ્વામી કે આઈટમના નામ ખબર નથી કે શું જમ્યો. તો જો આપણે તો મહિનાઓ પહેલા, વર્ષો પહેલા પણ કોઈ વસ્તુ આપણે જમ્યા હોય તો એનું નામ અને એનો સ્વાદ યાદ હોય હો કે ઓલા જેવું નથી બની વળી પાછું.
તો જો આ આપણું એ સ્વાદિયાપણું છે ને આ મહંત સ્વામી મહારાજનું નિસ્વાદીપણું છે. એકવાર જ્યારે નેચરોપેથી ડોક્ટરે અમદાવાદમાં મહંત સ્વામી મહારાજને એમને વાત કરી કે સ્વામી થોડા સમય માટે તમે ગળ્યું તળેલું દહીં અને છાશ એ ન લેતા. આ જેવું સાંભળ્યું સ્વામી મહંત સ્વામી મહારાજે પોતે સેવકો સામે જોઈ અને એકદમ રાજી થઈ ગયા. સ્વામી કે બહુ સારું થયું, લો હવે આમાં શું સારું થયું? ગળ્યું તળેલું એટલે બધું જ મિષ્ટાન ને બધું જ ફરસાણ જતું રહ્યું અને દહીં ને છાશ આ કંઈ જમવાનું નહીં. તો સ્વામી એટલા બધા રાજી થઈ ગયા. હવે આપણને તો કેવું કે ડોક્ટર ચરી કે પરેજી આપણને આપે તો એ ડોક્ટર આપણને ગમે નહીં, હા તરત ડોક્ટર બદલી નાખીએ. કેટલાક લોકોને તો કેવું થાય કે વજન વધી ગયું હોય પણ એવા ડોક્ટર શોધે કે જે ખાવા પીવાનું એઝ it is રહીને મારું વજન ઓછું થાય એવું કરી આપો. તો જો ડોક્ટરને આવું કે અથવા તો કેવું કરે કે રોજ એવું કંઈક કરી આપો, ડોક્ટરે કોઈ ચરી આપી હોય પરેજી આપી હોય તો બીજાને જણાવે નહીં કે જેથી કરીને ઓલો બંધ ના ના પાડે કે ભાઈ તારા નથી જમવાનું. એટલે બીજા કોઈને કહે જ નહીં કે ડોક્ટરે મને શું ચરીને શું પરેજી આપી છે, કે તો પ્રશ્ન ને. અને જો કોઈ કહેવા જાય, કદાચ કોઈને કહી દીધું અને કોઈ એને કહેવા જાય કે ભાઈ તને તો આ ખાવાની બંધી છે, તો તરત જ કે ના ના એવું કઈ ખાસ નિયમ જેવું નથી કે ક્યારેક ક્યારેક ખાવાની છૂટ આપી છે ડોક્ટરે, કે સાવ બંધી નથી કરી. તો જો આ આપણો સ્વાદ છે. પણ મહંત સ્વામી મહારાજની તો એ વાત જ નિરાળી છે.
તે પછી તારીખ ચાર સપ્ટેમ્બરના રોજ સ્વામીશ્રીને જળઝીલણી એકાદશી નિમિત્તે સારંગપુર જવાનું હતું, પરંતુ વરસાદનું વિઘ્ન આડું ઉતરતા રસ્તાઓ બંધ થઈ ગયા અને કર્ણાવતીને સૂતા સૂતા સાકરનો કાંકરો મોંમાં આવી ગયો. ઉત્સવના દિવસે સવારે સાડા અગિયાર વાગે પાલખીમાં ઠાકોરજી અને બગીમાં સ્વામીશ્રીને પધરાવી ત્રણેક હજાર હરિભક્તોનો સમૂહ ધૂન ભજન ગાતો નગરયાત્રાના સ્વરૂપે નારાયણ ઘાટે આવી પહોંચ્યો. અહીં ઘાટના પગથિયા સુધી હિલોડા લઈ રહેલા પાણીમાં મોટા ત્રાસ પર ઠાકોરજી પધરાવી સૌએ તેઓને જળમાં ઝુલાવ્યા. નદીમાં કાકડીના પતાકા ઉછાળી સ્વામીશ્રીએ જળચર જીવોને પણ તૃપ્ત કર્યા. ત્યારબાદ તેઓએ અહીં શ્રીજી મહારાજના પ્રાસાદિક સ્થાને નિર્મિત આરસની છત્રી અને મંદિરના દર્શન કર્યા. મંદિરના પ્રાંગણમાં જ લીમડા નીચે સભા થઈ. તેમાં આશીર્વાદ આપતા સ્વામીશ્રીએ કહ્યું, ભગવાનના ઘાટ થાય તે માટે સમા સમૈયા છે. હરિજયંતીએ અહીં સ્નાન કરવા વિચાર હતો, પણ રહી ગયેલું તે સંકલ્પ આજે પૂરો થયો. તારીખ છ સપ્ટેમ્બરના રોજ સારંગપુર તરફ જવાનો માર્ગ મોકળો થતા અમદાવાદથી વિદાય લઈ સ્વામીશ્રી બાવડા અને લીમડીને પાવન કરતા આગળ વધી રહેલા. તે વખતે પોતાના વિચરણની ક્રમબદ્ધ તવારીખ આપતી સત્સંગ પત્રિકાનું વાંચન કરતા તેઓની નજર વીસ ઓગસ્ટના લખાણ પર પડી. તે સંબંધમાં તેઓએ સહપ્રવાસી નારાયણ ભગતને કહ્યું, આ વિચરણમાં આપણે ડભાણથી ખેડા ગયા હતા તે લખવું રહી ગયું છે. પત્રિકામાં છાપવા માટે સ્વામીશ્રીનું વિચરણ નારાયણ ભગત લખી મોકલતા. તેઓની સૂઝ અને સોચાઈ પણ નમૂનેદાર. છતાં તેઓ દ્વારા આ ગામનો ઉલ્લેખ કરવો ચૂકાઈ ગયેલો.
જે સ્વામીશ્રીએ ઉડતી નજરમાં પકડી પાડ્યું. આ પ્રસંગે સૌને તેઓ વિચક્ષણ અને વિલક્ષણ એટલે લાગ્યા કે તારીખ વીસ સપ્ટેમ્બરના રોજ સ્વામીશ્રી દસ ગામ ઘૂમી વળેલા અને તે ઘટનાને સત્તર દિવસ વીતી ગયેલા, છતાં હજી તેઓના મનમાં ગામના નામ તો ઠીક, પણ કયા ગામથી કયા ગામ ગયા તે ગામનો ક્રમ સુદ્ધા અકબંધ સચવાઈને પડેલો. તીક્ષ્ણ બુદ્ધિની અતિ અતિ અસાધારણ કક્ષા સાથે તેઓ અવતરેલા. ઘરમાં પેસતા બાળક પહેલો માની પાસે પહોંચે તેમ સ્વામીશ્રી પણ સારંગપુરમાં આવતા સીધા ગુરુને મળવા દોડી ગયા યજ્ઞ પુરુષ સ્મૃતિ મંદિરે. અહીં તથા મંદિરના દર્શન બાદ તેઓ અલ્પાહાર ગ્રહણ કરી સંતો દ્વારા યોજાયેલી સભામાં પધાર્યા. તેમાં યજ્ઞ પુરુષ સંસ્કૃત પાઠશાળાના વિદ્યાર્થી સંતોએ સ્ત્રોત જ્ઞાન, પ્રવચન, સંચાલન વગેરે દરેક રજૂઆત સંસ્કૃત ભાષામાં કરી. સંતોના આ પ્રયત્નથી સ્વામીશ્રી પ્રસન્ન થતા હળવા વિનોદમાં બોલ્યા, બધા સંસ્કૃત બોલતા થઈ ગયા ને અમે પ્રાકૃતમાં બોલીએ તો શોભે? છતાં બોલીએ છીએ તે ભગવાનની કૃપા, આમાં તો મૌન એ જ શોભા. સંસ્કૃતમાં બધા પ્રવીણ ને પ્રખર બની જાય તે આશીર્વાદ. આ વચનો સાથે રાત્રે સાડા અગિયાર વાગે સભા પૂરી થઈ. ત્યારબાદ સભા મંડપમાંથી ઉતારા તરફ જતા રસ્તામાં હિંચકો આવ્યો. તે પર તે પર સ્વામીશ્રી બેઠા કે આસપાસ સંતો પાર્ષદ ટોળે વળી ગયા અને ગોષ્ઠી મંડાઈ ગઈ. તેમાં વદન નિરખી રહ્યા પ્રેમે આતુર થયાની જેમ સૌ સમયનું ભાન ભૂલ્યા અને રાત્રે દોઢ વાગી ગયો. થોડા સમય પહેલા મુંબઈના બાળક હિતેશ પારેખનો અક્ષરવાસ થયેલો. વિશ્વના રંગમંચ પર પોતાના હીરનું ઢોળે તે પહેલા તો કેવળ ચૌદ વર્ષની જ ઉંમરે આ સિતારો અલોપ થઈ ગયેલો. જીવન વન અતિ વેગે વટાવી તે અક્ષરધામના આંગણે રમવા લાગતા સ્વામીશ્રી પણ ગડગડા થઈ ગયેલા. તેઓએ ભાવ નીતરતા શબ્દોમાં અંજલિ આપતા કહેલું, તે યોગ ભ્રષ્ટ આત્મા હતો. જો રહ્યો હોત તો મોટો સદગુરુ થાત અને સત્સંગમાં બહુ જ સમાસ કરત. મહારાજને ગમ્યું તે ખરું. કોઈ વિશ્વમાન્ય ધર્મગુરુ દ્વારા માત્ર ચૌદ વર્ષના બાળકને આટલા આદરમાન સાથે અપાયેલી વિશ્વની આ કદાચ પ્રથમ શ્રદ્ધાંજલિ હશે. પણ વાત અહીં અટકતી નથી. તારીખ સાત સપ્ટેમ્બરના રોજ અસ્થિ વિસર્જનના વિધિ માટે અક્ષરવાસી બાળકના પિતા સારંગપુર આવ્યા ત્યારે સ્વામીશ્રી સ્વયં તે વિધિમાં સામેલ થવા નારાયણ કુંડે ગયા. અહીં તેઓએ વિધિપૂર્વક તે પિતા પાસે અસ્થિ પધરાવડાવ્યા. થોડાક અસ્થિ ઉતાવળી નદીમાં પણ નાંખાવ્યા. ત્યારબાદ તેઓએ નારાયણ કુંડ અને નદીમાં સ્નાન કર્યું. નાના બાળકની આમરણાંત સંભાળ રાખનાર સ્વામીશ્રી તેઓની મરણોપરાંત પણ સંભાવના કરી જાણે.